રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની અથવા તો કોમ્પ્યુટરની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે ત્યાંથી જેવી વેબસાઇટ ઓપન કરો એના પછી તમારે online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને આપણે ઓકે ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને જ્યારે પણ નેટની સ્પીડ સ્લો આવતી હશે ત્યારે તમારે થોડીવાર વેઇટ કરવો પડશે. એટલે પછી જેવું એલર્ટ આવે એના પછી ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લઉં અને પછી આપણે જે પણ પીએફનો પાસવર્ડ સેટ કરેલો છે એ એન્ટર કરી લઉં અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. અને જો તમને તમારો યુએએન નંબર ખબર ના હોય તો તમારે કંપનીમાં મેનેજર સાથે વાત કરી અને તમારો યુએએન નંબર જાણી લેવાનો. અને જ્યારે પણ તમે યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરો તો સરખી રીતે એન્ટર કરી લેવાનો, કારણ કે જો તમે ભૂલ કરશો તો તમારે ફરીથી એ જ પ્રોસેસ કરવી પડશે. એટલા માટે હવે મેં બધી જ ડિટેલ એન્ટર કરી લીધી. એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી આપણા મોબાઈલ નંબર ઉપર આવેલો હોય એ પાંચ મિનિટની અંદર એન્ટર કરી લેવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઓટીપી એન્ટર કરી લઉં અને જ્યારે પણ ઓટીપી એન્ટર કરીએ ત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું કે ભૂલથી ઓટીપી આઈડી એન્ટર નથી કરવાનું. એટલા માટે હવે મેં ઓટીપી એન્ટર કરી લીધો, એના પછી સબમિટ ઉપર ક્લિક કરી લઉં એટલે આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એટલે પછી સૌથી પહેલાં તો આપણે એ જોઈ લેવાનું કે આપણે બેંકની કેવાયસી કરી લીધી કે બેંકની કેવાયસી કરવાની બાકી છે, કારણ કે બેંકની કેવાયસી કરેલી હોય તો જ આપણે પીએફના રૂપિયા ઉપાડી શકીએ. એટલા માટે હવે હું મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લઉં અને જોઈ લઉં કે આપણે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરેલી છે કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરવાની બાકી છે.
અને પાન કાર્ડની કેવાયસી એટલા માટે કરવી પડે કારણ કે આપણે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પણ આપણે ટેક્સ ભરવો પડે, કારણ કે આપણે પાન કાર્ડની કેવાયસી કરેલી ના હોય. અને જો આપણે પાન કાર્ડની કેવાયસી કરેલી હશે તો આપણે ઓછામાં ઓછો ટેક્સ ભરવો પડશે. એટલે હવે હું બેંકની કેવાયસી કરવા માટે સૌથી પહેલાં તો બેંક ઉપર ક્લિક કરી લઉં. એના પછી બેંક એકાઉન્ટ નંબર સૌથી પહેલાં એન્ટર કરવાનો અને પછી કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને બેંક આઈએફએસસીમાં તમારે આઈએફએસસી કોડ એન્ટર કરવાનો. એટલા માટે હું સૌથી પહેલાં તો બેંક આઈએફએસસી કોડ એન્ટર કરી લઉં અને પછી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં. અને જો તમારે સૌથી પહેલાં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવો હોય તો તમે એ રીતે પણ કરી શકો. અને તમે જે પણ ડિટેલ એન્ટર કરો એ સરખી રીતે એન્ટર કરવાની, કારણ કે જો તમે ભૂલ કરશો તો તમારી કેવાયસી કમ્પ્લીટ નહીં થાય. એટલા માટે હવે મેં બેંક આઈએફએસસી કોડ એન્ટર કરી લીધો. એના પછી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં અને પછી કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં. અને જો તમારું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે બેંક એકાઉન્ટમાં નહીં હોય તો તમારી બેંકની કેવાયસી નહીં થાય. એટલા માટે તમારે તમારું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે જ બેંકમાં કરાવી નાખવાનું. અને પછી બધી જ ડિટેલ એન્ટર કરી અને વેરીફાઈ આઈએફએસસી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો આઈએફએસસી કોડ વેરીફાઈ થઈ જશે. અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી જ્યારે પણ બેંક અપ્રુવલ આપે ત્યારે તમારી બેંકની કેવાયસી અપ્રુવ થઈ જશે. અને જ્યારે પણ અપ્રુવ થશે ત્યારે વેરીફાઈ ઓનલાઈન બાય બેંક કરીને જોવા મળી જશે, એટલે કે તમારી બેંકની કેવાયસી થઈ ગઈ. અને હવે પાન કાર્ડની કેવાયસી કરવા માટે પાન ઉપર ક્લિક કરી અને તમારે તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનો અને પછી સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવેલો હોય એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે જ્યારે પણ ઓનલાઈન અપ્રુવલ આવશે એટલે પછી તમારી પાન કાર્ડની કેવાયસી અપ્રુવ થઈ જશે. એટલે આ રીતે તમે સરળતાથી તમારા મોબાઈલની મદદથી બેંકની તેમજ પાન કાર્ડની કેવાયસી કરી શકો.
અને હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા છે, એના માટે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે આપણે પીએફ એકાઉન્ટમાં જે પણ બેંકની કેવાયસી કરેલી છે એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં આપણે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને જ્યારે પણ નેટવર્ક સ્લો આવે ત્યારે થોડીવાર વેઇટ કરી લેવાનો. એટલે પછી જેવું ઓપન થાય નેક્સ્ટ પેજ, એના પછી નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે એમાં P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું, કારણ કે આપણે નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો P F advance form thirty one select કરવું પડે. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરવાના અને એ વાતનું ધ્યાન રાખવાનું કે પીએફ એડવાન્સ ઉપાડતા હોય તો એમ્પ્લોઈ શેરમાંથી તમે પંચોતેર ટકા જેટલા જ પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે જેવા તમે આ બધી જ ડિટેલ એન્ટર કરો એના પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ, એમાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી અને પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારું સિટી અને six digit pin code enter કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને હવે જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો ઉપરની તરફમાં તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરી લેવાનું. અને તમે નોકરી છોડી દીધી હોય તો પછી તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું થશે, એટલે કે સિલેક્ટ એમ્પ્લોયમેન્ટ કરીને ઓપ્શન આવશે, એમાં તમારે જે પણ કંપનીમાં નોકરી છોડી દીધી હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે એમાં એક્ઝિટ ડેટ અપડેટ કરી લેવાની અને પછી તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો.
અને હવે હું તમને વ્યૂ ઉપર ક્લિક કરી અને સર્વિસ હિસ્ટ્રી ઉપર ક્લિક કરી અને બતાવી દઉં કે જો તમારે જોવું હોય કે તમારી એક્ઝિટ ડેટ અપડેટ થઈ ગઈ કે એક્ઝિટ ડેટ અપડેટ કરવાની બાકી છે. એટલે આપણે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નોકરી છોડી દીધી હતી, એની એક્ઝિટ ડેટ આપણે જોવા મળી રહી છે. એટલે આ રીતે તમે જોઈ શકો કે તમારી એક્ઝિટ ડેટ અપડેટ થઈ ગઈ કે એક્ઝિટ ડેટ અપડેટ કરવાની બાકી છે. એટલે જેવી તમારી એક્ઝિટ ડેટ અપડેટ થઈ જાય એના પછી તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર તમારે ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. એટલા માટે હવે હું ફરીથી એક વખત બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને પછી તમારે only P F withdrawal form nineteen કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી જો તમારે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે ફોર્મ ફિફ્ટીન જી તમારે અપલોડ કરવું પડશે. અને જો તમારે પચાસ હજારથી ઓછા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમારે ફોર્મ ફિફ્ટીન જી અપલોડ નથી કરવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો તમારે I want to apply ફોરમાં ફરીથી તમારે એક વખત only pension withdrawal form ten C કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ એન્ટર કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને પછી validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના પેન્શનના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે.
એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને હવે જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને હવે જો તમારે એ જોવું હોય કે તમારો ક્લેમ સેટલ થયો કે નહીં, તો ઉપરની તરફમાં તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને એમાં તમારે ટ્રેક ક્લેમ સ્ટેટસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે લોકોને એ જોઈ લેવાનું કે તમારો ક્લેમ સેટલ થઈ ગયો કે ક્લેમ સેટલ થવાનો બાકી છે. કારણ કે જેવો તમારો ક્લેમ સેટલ થઈ જશે એના પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. હવે જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફની કોઈ પણ માહિતી જોતી હોય તો એ લોકો પણ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લે.